કૃષ્ણ કનૈયા લાલ કી જય. પેલો નંદજીનો લાડલો રે, કાનુડો મારી કેડે પડ્યો.
પેલો નંદજી નો લાડલો રે, કાનુડો મારી કેડે પડ્યો.
કોઈ વાલીડાને, હે કોઈ વાલીડાને વારો રે, કાનુડો મારી કેડે પડ્યો.
કોઈ વાલીડાને વારો રે, કાનુડો મારી કેડે પડ્યો.
હું તો પાણીડા ગઈ તી રે, કાલિંદીને કોઠે મર્યો.
હું તો પાણીડા ગઈ તી રે, કાલિંદરીને કાંઠે
મર્યો. મને કાકરિયો, હે મને કાકરિયો મારે રે, કાનુડો મારી કેડે પડ્યો.
મને કાકરીઓ મારે રે, કાનુડો મારી કેડે પડ્યો.
મારા ઘરમાં પેસીને રે, શીખેથી માખણ ખાતો.
મારા ઘરમાં બેસીને રે, શીખેથી માખણ ખાતો.
સામો આંખો મને, સામો આંખો મને કાઢે રે, કાનુડો મારી કેડે પડ્યો.
સામે આંખો મને કાઢે રે, કાનુડો મારી કેડે પડ્યો.
હું તો સૈયરોની સાથે રે, ચાલી જાઉં વ્રજની વાટે.
હું તો સૈયરોની સાથે રે, ચાલી જાઉં વ્રજની વાટે.
મને રોજ એ, મને રોજ એ રંજાડે રે, કાનુડો મારી કેડે પડ્યો.
મને રોજ એ રંજાડે રે, કાનુડો મારી કેડે પડ્યો.
મારા મૈડા ડોળીને રે, માર્ગ મારો રોકી રાખે.
મારા મૈડા ડોળીને રે, માર્ગ મારો રોકી રાખે.
મારો પાલવડો, હે મારો પાલવડો તાણે રે, કાનુડો મારી કેડે પડ્યો.
મારો પાલવડો તાણે રે, કાનુડો મારી કેડે પડ્યો.
જ્યારે સૂતી હું તો સેજ મારે, આવી એની બંશી છોડે.
જ્યારે સૂતી હું તો સેજ મારે, આવીને એની બંસી છોડે.
એ મને ઊંઘમાંથી જગાડે છે, કાનુડો મારી કેડે પડ્યો.
મને ઊંઘમાંથી જગાડે, કાનુડો મારી કેડે પડ્યો.
એની આવી રે પજવણી રે, કોને જઈને કેવી મારે.
એની આવી પજવણી રે,
મારે જઈને કેવી મારે. કોણ ભક્તોને, કોણ ભક્તોને બચાવે રે, કાનુડો મારી કેડે પડ્યો.
કોણ ભક્તોને બચાવે રે, કાનુડો મારી કેડે પડ્યો.
પેલો નંદજીનો લાડલો રે, કાનુડો મારી કેડે પડ્યો.
પેલો નંદજીનો લાડલો રે, કાનુડો મારી કેડે પડ્યો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.